એટલું બધું મને બકાલું લેતા તો આવડતું નથી. આનો ભાવ છે?
ડુંગળી 30 રૂપિયા કિલો.
250 આપી ગયો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારના વાગી ગયા છે 10 ને અત્યારે જાય છે હું અને આતા આ રક્ષા લઈને Rajula. થોડું ઘણું શું કહેવાય, મશીનનું ઓઇલ લાવવાનું છે અને તેલનો ડબ્બો લાવવાનો છે, તો જવાનું છે Rajula. જ્યાં વાતાવરણ પણ બહુ મસ્ત છે, જો ફૂલ તડકો નથી ને બહુ ઠંડી પણ નથી. આ તો આપણે શું શું લાવવાનું છે Rajula થી?
ઓઇલ લાવવું છે આપણે.
ઓઇલ ને બીજું?
તેલનો ડબ્બો ભાઈ,
હા, સપલા.
સપલા 10 નંબર.
હા, તેલનો ડબ્બો ને ઓઇલ લાવવાનું છે ને સપલા લાવવાના છે મારા આતાના ને બધામાં. રિક્ષા ચાલુ કરી નાખીએ. હાલો તો હવે જઈએ Rajula, ના મળીએ હવે. તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છીએ Rajula. તો હવે તેલનો ડબ્બો લઈ લઈએ. તો ફાઇનલી મિત્રો આપણે તેલનો ડબ્બો લઈ લીધો છે. સૂર્યમુખીનો 2150 રૂપિયાનો આવ્યો. 2150, 2150.
એકલી
તો આપણે તેલનો ડબ્બો લઈ લીધો છે. તેલનો ડબ્બો આવ્યો છે 2150 રૂપિયાનો, સૂર્યમુખી તેલ છે. આ છે Rajula ની માર્કેટ. અત્યારે હું જાઉં છું બકાલું લેવા અને મારા હતા જાય ઓઇલ લેવા. તમે ઓઇલ લેવા જાઓ ને?
હા, ઓઇલ લેવા હું જાઉં છું.
હા, હું બકાલું લેવા જાઉં છું હવે.
તો બકાલો ભાઈ ગાય.
એટલું બધું મને બકાલું લેતા તો આવડતું નથી, તો જોઈએ કઈ રીતના હું બકાલું લઉં એ. અને બકાલું લેવા માટે પેલા ઠેલી લેવી જોઈએ, તો પેલા ઠેલી લઈ આવી. 10 વાળા ઠેલી આપો તો. આનો ભાવ છે?
ડુંગળી 30 રૂપિયા કિલો.
કિલો આપી ગયો તો? બટેટા
આ 45 વાળા છે, ઓલા 50ના દોઢ વાળા છે.
50ના 1.5 કિલો. લીલી ડુંગળીનું શું છે? લહણ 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 લીલી. ગવાર 250 આપી ગયો. 250 ની 500 આપી ગયો. આ તીખા મરચા છે?
મીડિયમ આવો ભાઈ.
તીખા
આપો, લઈ જાઓ.
છે જમરૂખનું
40 ના કિલો, 20 ના 500.
40 ના કિલો. કિલો કરી ગયો ની હારા હારા લીંબુ કરી ગયો. ફાઇનલી મિત્રો બધું બકાલું લઈ લીધું છે. બકાલામાં શું છે હું તમને પછી કહું. છે Rajula નો મોટી ઘડિયાળ. બકાલું તો લઈ લીધું, એટલું બધું લેતા તો ન આવડે મમ્મીની જેમ ભાવ ઓછો કરવાનો, કેટલો ભાવ છે. લઈ લીધું બકાલું.
વાહ ભાઈ,
કેટલાનો ઓઇલ?
550.
550. રાતે લઈ લીધું છે ઓઇલ, 550 રૂપિયા ઓઇલ આવેલું છે ને મેં લીધું હતું બકાલું ઘણું બધું છે. એટલા પૈસા વીધા.
રાખ રાખ.
હા,
જેટલું લીધું ગાડી મારતા
એટલા પૈસા આવે તો મારા તા કે તું રાખ એમ. ભાગવાનું છે કઈ બીજું લેવાનું છે? સપ્લાય એવું કઈ એટલું હોય પછી હવે
એવું બોલી.
હજી સેન્ડલ લેવાના તમારા હતા ને, પણ એ હવે નિરાતે, અત્યારે ટાઈમ નથી. તડકો પણ થઈ ગયો છે ને ખાવાનો સમય થવા આવ્યો છે, 12 વાગવા આવી ગયા છે, તો ઘરે ભાગી. તો મેં મારી છે રક્ષાને દોરી, તો ભાગી ઘરે.
આમ જાય આમ જાય.
Rajula ગઢતાથી થોડોક રસ્તો ખરાબ છે એટલે થોડા ઘણા રોતા વધારે આવે. તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છીએ ઘરે. યુવરાજ હા બધું લેવા લાગેલ કેમ છે? શરમાઈ ગયા. હા એટલે તેલનો ડબ્બો તો લઈને આવ્યો. કેટલી તાકાત છે આનામાં, તેલનો ડબ્બો લઈને આવ્યો. તો બકાલામાં હું લાવ્યો છું તમને દેખાડો. હાલો હવે આવો, આપણે બકાલાનું અનબોક્સિંગ કરીએ. આ છે લીલી ડુંગળી, આ છે શું કહેવાય હળદર, લીલું લીલું હળદર, આથણા માટે મજા ખાવાના આથણામાં. આની અંદર છે તમને દેખાડું, અનબોક્સિંગ કરીએ આપણે બકાલાનું. ગુવાર, લીલો ગુવાર, ખાટા ખાટા તાજા તાજા લીંબુ, તાજા તાજા નહીં પણ ખાટા ખાટા લીંબુ છે. નાના રીંગણા, મોટા મોટા જમરૂખ,
મોટા મોટા જમરૂખ એક લઈને અમે જાવી છીએ ઉપડી.
આ ડુંગળી, લીલું લહણ, આ બધું હું લાવ્યો છું એકલો.
વાળીનું છે.
આ મરચા બહુ તીખા નહીં અને બહુ મોળા નહીં, મીડિયમ સાઈઝના, મીડિયમ.
અહીંયા પડે.
હા તા મોળો તો ગીળું છે મોળું? રેડી હે? તો આજે આ ગામમાં શ્રીમત હતા તો જમણવાર છે, તમે બધાના જમવા જાય છે બધા છોકરાઓ બધા,
હાય.
તો જમી લઈએ. મામા અત્યારે માવો ખાય છે.
પાપડ, ભાત, દાળ ભાત, લાડવો, ખમણ, બટાકાનું શાક, પાપડ, લોટલી, દાળ ભાત.
હા આ બધા જમવા બેસી ગયા છે હવે, તો બધા જમી લઈએ. તો ફાઇનલી મિત્રો અમે જમી કારવીને વયાવે છીએ નાતની બાડેથી, અને અહીં બેઠે છે ખાટલે. અને આ ભાઈ જો કોની પછી સોડા લઈને આવ્યા?
સામેથી.
આ ભાઈ દુકાનેથી સોડા લેવા ગયા હતા, એમાંથી આ એનો નાનો ભાઈ છે, નાથી આ એક બાટો લઈને વહી આવ્યો છે.
કોઈને ખબર નથી એ રીતે લઈને આવેલો છે.
હા કઈ હાદી સોડા છે ને, તો હાથ જલજીરા રાખવાની.
હા, એમાં આપણે જળજીરા નાખીને પીવાની. હા.
વાહ, masala soda, masala soda. Okay, તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. તો આપણે મળીએ એક નવા વિડીયોની અંદર.